આજે 31st અને 31stનો તહેવાર ઉજવવા માટે સમગ્ર વિશ્વ અને સાથે સાથે ગુજરાત સહિત આણંદ પણ એટલું જ તૈયાર છે. પણ જેને લઈને જે શહેર પોલીસ છે અત્યારે સતર્ક જોવા મળી છે. અત્યારે જે પ્રમાણે કહેવાય કે આપણે જે દ્રશ્યો બતાવવાનો પ્રયત્ન કરું છું કે આણંદ ડિવિઝનના જે પોલીસ અધિકારીઓ છે તે અત્યારે ફૂટ પેટ્રોલિંગ અર્થે આણંદ વિદ્યાનગર રોડ ઉપર નીકળ્યા છે. એક તરફ સમગ્ર શહેર જ્યારે 31stની ઉજવણીને લઈને તૈયાર છે, ત્યારે જે દ્રશ્ય આપ જોવો છો, સીધા દ્રશ્યો કે પોલીસ તંત્ર પણ એટલું સતર્ક જોવા મળ્યું છે. જો આપ નશો કરીને નીકળ્યા તો આપની ખેર નથી. અત્યારે આપ જે દ્રશ્ય જોવો છો, સીધા દ્રશ્યો ચરોતર અવાજના ફેસબુક લાઈવના માધ્યમથી આપને બતાવી રહ્યા છે કે અત્યારે 31stનો તહેવાર જ્યારે એક તરફ શહેર ઉજવવા જઈ રહ્યું છે, ત્યારે બીજી તરફ પોલીસ તંત્ર પણ એટલું સતર્ક જોવા મળી રહ્યું છે. પોલીસ દ્વારા તમામ જે પ્રકારની તૈયારીઓ છે તે કરી દેવામાં આવી છે. જે દ્રશ્યની અંદર આપ જોવો છો કે પોલીસ અત્યારે એકદમ સતર્ક જોવા મળી છે. પોલીસ દ્વારા સતત પેટ્રોલિંગ કરવામાં આવી રહ્યું છે. જે જે વિસ્તાર છે, જે સમગ્ર જે વિસ્તાર છે ત્યાં આગળ અત્યારે પોલીસ દ્વારા સતત પેટ્રોલિંગ કરવામાં આવી રહ્યું છે. દ્રશ્યને આપને બતાવવાનો પ્રયત્ન કરીશું. અત્યારે આપ જે દ્રશ્ય જોઈ રહ્યા છો, દ્રશ્ય સીધા આણંદ વિદ્યાનગર રોડ પરથી આપને બતાવી રહ્યો છું કે અત્યારે 31stના તહેવારને લઈને જે શહેર પોલીસ છે તે અત્યારે સતર્ક જોવા મળી છે. જો આપ આજે કોઈ પણ નશાની હાલતમાં પકડાશો તો આપની ખેર નથી. આણંદ ડિવિઝનના જે ડીવાયએસપી છે જીએન પંચાલ સહિત આણંદ ટાઉન પીઆઈ જીએન પરમાર સહિતના જે અધિકારીઓ છે તેઓ અત્યારે ફૂટ પેટ્રોલિંગ અર્થે નીકળ્યા છે. આપ જે દ્રશ્ય જુઓ છો, સીધા દ્રશ્યો ચરોતર અવાજના ફેસબુક લાઈવના માધ્યમથી આપને બતાવી રહ્યા છે.
કરવાના મૂડમાં હોય છે તે લોકો માટે અત્યારે જે પ્રમાણે પોલીસે ચેકિંગની શરૂઆતના ભાગરૂપે અત્યારે ફૂટ પેટ્રોલિંગ થકી જે કામગીરીની શરૂઆત કરી દીધી છે.
આપ અત્યારે આ જે દ્રશ્ય જુઓ છો, સીધા દ્રશ્યો કે જ્યાં અત્યારે પોલીસ દ્વારા અત્યારે જે ફૂટ પેટ્રોલિંગ કરવામાં આવી રહ્યું છે અને પોલીસ પણ આ બાબતને લઈને સતર્ક છે. જો આપ કોઈ નશાની હાલતમાં પકડાશો તો આપની ખેર નથી. પોલીસ દ્વારા દરેક ચોકડીઓ ઉપર ચુસ્ત બંદોબસ્ત ગોઠવવામાં આવ્યો છે અને અત્યારે આણંદ ડિવિઝનના DYSP GN Panchal, Anand town PI GN Parmar સહિતના જે અધિકારીઓ છે તે અત્યારે ફૂટ પેટ્રોલિંગ અર્થે આણંદ વિદ્યાનગર રોડ પર અત્યારે જોવા મળી રહ્યા છે. આપણે જે દ્રશ્ય બતાવી રહ્યા છે, સીધા દ્રશ્યો ચરોતરનો અવાજના ફેસબુક લાઈવના માધ્યમથી આપને બતાવી રહ્યા છે.
આપણી સાથે અત્યારે વાત કરવા માટે ડીવાયએસપી જીએન પંચાલ સાહેબ જોડાયા છે. સાહેબ, 31stનો તહેવાર છે, શું કહેશો, પોલીસ દ્વારા કયા પ્રકારની તૈયારી કરવામાં આવી છે?
પોલીસ મહાનિરીક્ષક શ્રી પ્રેમવીરસિંહ સાહેબશ્રીની સૂચના અને માર્ગદર્શન હેઠળ ઇન્ચાર્જ પોલીસ અધિક્ષક શ્રી ચૌધરી સાહેબ જે આપેલી સૂચના અનુસંધાને આણંદ ડિવિઝનના અલગ અલગ પોલીસ સ્ટેશનોની અંદર 31stની ઉજવણી નિમિત્તે કોઈ ફાર્મ હાઉસ પર, પાર્ટી પ્લોટ ઉપર અથવા જાહેર રોડ ઉપર ડ્રિંક અને ડ્રાઈવના કેસો કરવા માટે જરૂરી સૂચનાઓ આપવામાં આવેલી છે. તેમજ હાલમાં જે એલઆર આવેલા છે તેમની સાથે સાથે સ્થાનિક પોલીસ સ્ટેશનના પોલીસ કર્મચારીઓ દ્વારા અગત્યના પોઈન્ટ ઉપર ફૂટ પેટ્રોલિંગ અને એરિયા ડોમિનેશનનું કાર્યવાહી કરવામાં આવેલી છે. તેમજ એન્ટ્રી એક્ઝિટ, જે ટાઉન અને મોટા ગામો છે તેના એન્ટ્રી એક્ઝિટ ઉપર વાહન ચેકિંગના પોઈન્ટ ઊભા કરી આ પોઈન્ટ ઉપર પોલીસ અધિકારી તથા કર્મચારીઓ દ્વારા બ્રેથ એનાલાઇઝરનો ઉપયોગ કરી ડ્રિંક એન્ડ ડ્રાઈવના કેસો કરવા માટે જરૂરી સૂચનાઓ આપવામાં આવેલી છે. આ દરમિયાન પોલીસ કર્મચારીઓ બોડી વોર્ન કેમેરાનો ઉપયોગ કરશે. તેમજ તમામ સ્થળો ઉપર પોલીસ અધિકારી અને કર્મચારીઓ મોટી સંખ્યામાં રહી અને 31stની ઉજવણી શાંતિથી થાય અને કાયદો અને વ્યવસ્થાની પરિસ્થિતિ જળવાઈ રહે તે માટે શક્ય તમામ પગલાઓ લેવા માટે આણંદ જિલ્લા પોલીસ કટિબદ્ધ છે.
સાહેબ, આણંદ જિલ્લાના જે આણંદ ડિવિઝનના તમામ પોલીસ સ્ટેશન વિસ્તારની અંદર આ પ્રકારની કાર્યવાહી કરવામાં આવશે કે કેમ?
હા, ઇન્ચાર્જ પોલીસ અધિક્ષક શ્રીની સૂચના અને માર્ગદર્શન હેઠળ આણંદ જિલ્લાના તમામ પોલીસ સ્ટેશનોમાં આ પ્રકારની વ્યવસ્થા આજરોજ ગોઠવવામાં આવેલી છે અને 31stની ઉજવણી શાંતિથી અને સારી રીતે ઉજવાય તે માટે પોલીસ તરફથી પૂરતો બંદોબસ્ત ગોઠવવામાં આવેલ છે.
જી સાહેબ, ધન્યવાદ. તો જે પ્રમાણે કહેવાય છે કે અત્યારે આણંદ ડિવિઝનના જે ડીવાયએસપી છે જીએન પંચાલ સાહેબ, તેઓ દ્વારા જણાવે છે કે જો તમે કોઈ પણ પ્રકારે જો નશો કરીને નીકળો છો તો આપની ખેર નથી, કારણ કે નશો કરનાર વ્યક્તિને ડ્રિંક એન્ડ ડ્રાઈવના કેસના મારફતે પોલીસ પણ તે જેલના હવાલે કરી દેશે. કારણ કે 31stનો તહેવાર છે ત્યારે કે આણંદવાસીઓ ઉજવવા માટે પણ તૈયાર છે, પરંતુ જે પ્રમાણે કહેવાય છે કે એને ધ્યાનમાં રાખીને પોલીસ તંત્ર પણ એટલું સતર્ક જોવા મળી રહ્યું છે. આપ જે દ્રશ્યો જોવો છો, સીધા દ્રશ્યો વિદ્યાનગર રોડ પરથી અત્યારે પોલીસનું જે ફૂટ પેટ્રોલિંગ છે તે અત્યારે થઈ રહ્યું છે, જેના સીધા દ્રશ્યો આપને બતાવી રહ્યા છે.
તો આ જે દ્રશ્યો હતા અત્યારે આણંદથી દ્રશ્યો હતા. 31stની ઉજવણીને લઈને આણંદ શહેર પોલીસે તે અત્યારે એકદમ સતર્ક એક્શન મોડની અંદર જોવા મળી છે. જો આપ કોઈ પણ પ્રકારનો નશો કરીને નીકળશો તો આપની ખેર નથી. પોલીસે તમામ ચોકડીઓ ઉપર તમામ પ્રકારનો જે બંદોબસ્ત છે, બ્રેથ એનાલાઇઝરનો પણ ઉપયોગ કરવાના છે, એટલે ટેકનિકલ રીતે પણ પોલીસ આપને સતર્ક રીતે જોવા મળશે. આપ જે દ્રશ્યની અંદર મારી પાછળથી આપ જે દ્રશ્ય જુઓ છો કે પોલીસ અત્યારે ફૂટ પેટ્રોલિંગ કરી રહી છે અને તમામ પ્રકારની જે કાર્યવાહી છે તે પોલીસ દ્વારા કરવામાં આવી રહી છે. આપ જે દ્રશ્ય જુઓ છો આણંદ વિદ્યાનગર રોડ પરથી સીધા દ્રશ્યો. તો દર્શક મિત્રો, જોવાનું રહ્યું કે આગામી સમયની અંદર 31stનો તહેવાર ગણતરીના કલાકો બાકી છે અને ગણતરીના કલાકો પછી જ હવે જ્યારે નવું વર્ષ ચાલુ થવાનું છે ત્યારે એની ઉજવણીને લઈને પણ ક્યાંક જે જિલ્લા પોલીસ તંત્ર છે એ પણ હવે સતર્ક જોવા મળ્યું છે. જો આપ કોઈ પણ પ્રકારનો નશો કરીને નીકળશો તો આપની ખેર નથી. બસ અમારી સાથે સતત અપડેટ માટે જોડાયેલા રહેજો. કેમેરામેન સાહિલ કુંભાણી સાથે હું છું મના નિંગુ, Charotar No Avaj.